Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપથી ચૂલા પર શેકીને ટેસ્ટી ringan nu bharthu, જે આ રીતે જો તમે બનાવશો તો આંગળા ચાટતા રહી જાઓ એટલું ટેસ્ટી બને છે. શિયાળામાં દર વર્ષે ringan nu bharthu તો દરેકના ઘરે બનતું જ હોય છે, પણ એમાં ઢાબા કે રેસ્ટોરન્ટ જેવો સ્વાદ નથી આવતો. પણ આ રીતે જ આ ભરથું તમે ચોક્કસથી બનાવી જોજો, એનો સ્વાદ તમારા દાઢે રહી જશે. બે રોટલી ખાતા હશો તો ચાર રોટલી ખાઈ જાઓ એટલું ટેસ્ટી આ ભરથું બને છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં તો અહીંયા મેં બે મોટી સાઇઝના જે ભરથા માટેના લાંબા રીંગણ આવે એ લીધા છે. ગ્રામમાં જુઓ તો બંને થઈને આઠસો ને પચાસ ગ્રામ જેટલા છે. રીંગણને બરાબર ધોઈને લૂછી લીધા છે. તો હવે આપણે રીંગણમાં આ રીતે બે ઊભા ચીરા લગાવી દઈશું, જેથી રીંગણ જલ્દી ચડી પણ જશે અને અંદરથી સડેલા હોય તો પણ ખબર પડી જશે. તો આ રીતે બે ચીરા લગાવીને બંને સાઈડથી આપણે એને ચેક પણ કરી લેવાના છે. આ રીતે એમ તો રીંગણ સારા જ છે, ઉપરથી જ જોઈને લેવાના છે, સડેલા હોય એવા રીંગણ બિલકુલ પણ નથી લેવાના. તો બંને રીંગણને આ રીતે આપણે ચેક કરી દીધું છે. હવે આપણે રીંગણની ઉપર તેલ લગાવી દેવાનું છે. એવું કરવાથી આપણા રીંગણ જે છે એકદમ જલ્દી શેકાઈ જશે. જો તેલ નહીં લગાવો તો ઘણો બધો એમાં સમય લાગી જાય છે. તો રીંગણની સાથે જ મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના એટલે કે ગ્રામમાં બસો ને એંસી ગ્રામ જેટલા ટામેટાં લીધા છે. એના ઉપર પણ આ રીતે તેલવાળો હાથ મારી દઈશું, જેથી ટામેટાં પણ જલ્દી શેકાઈ જાય. ટામેટાં પણ આપણે શેકીને જ ઉપયોગમાં લેવાના છે. હવે અહીંયા મેં ત્રણ સાઈડ બે બે ઈંટ મૂકીને ચૂલો તૈયાર કરી લીધો છે. જો ગામડામાં રહેતા હશો તો તો કાયમી ચૂલો તમારા ઘરે તૈયાર કરેલો જ હશે, પણ મારે આ રીતે ટેમ્પરરી બનાવવો પડ્યો. તો એના ઉપર એક લોખંડની જાળી મૂકીને આ રીતે પહેલાં આપણે એક સળગતું કાગળ મૂકીશું, ત્યાર પછી જે નાની નાની સૂકી લાકડી છે એ મૂકીશું. બરાબર ચૂલો સળગી જાય એટલે આપણે આ રીતે એના ઉપર બંને રીંગણ મૂકી દેવાના છે અને બંને બાજુથી ફેરવતા રહીને એને સરસ શેકી લઈશું. બસ ચૂલો હોલવાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખવું, એટલે વચ્ચે વચ્ચે લાકડી અને કાગળ તમારે મૂકતા જ રહેવાનું છે, જેથી બેથી ત્રણ જ મિનિટમાં રીંગણ આપણા શેકાઈ જશે. તો સરસ શેકાઈ જાય એટલે આપણે આ રીતે એને ઊભા રાખીને ચીપિયાથી પકડીને ઉપરથી પણ શેકી લેવાના છે આ રીતે, જેથી બિલકુલ પણ એ કાચા ના રહી જાય. તો બેથી ત્રણ જ મિનિટમાં રીંગણ આપણા અહીંયા સરસ શેકાઈ ગયા છે. ગેસ પર રીંગણ શેકવાથી રીંગણનું ઘણું બધું પાણી જે ગેસની કાણાવાળી જાળી આવે એમાં જતું હોય છે, એનાથી ગેસ પણ બગડી જતો હોય છે, ઘણીવાર ધીમો ચાલતો હોય છે, ઘણીવાર ચાલતા ચાલતા હોલવાઈ જતો હોય છે. એવું ના થાય એના માટે આ રીતે ચૂલા પર જ એને શેકવા. તો અંદર ચપ્પુ ઘુસાડીને જોયું તો ચપ્પુ પણ અંદર સુધી ગયું છે. તો હવે આ રીંગણને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. રીંગણ અહીંયા તાજા જ લીધા છે એટલે એકદમ ઝડપથી શેકાઈ ગયા છે. જો ફ્રીજમાંથી કાઢીને તરત શેકશો તો પાંચથી છ મિનિટ લાગી જાય છે. સેમ એ જ રીતે ટામેટાને પણ આપણે શેકી લેવાના છે. તો ટામેટાને પણ આપણે ચીપિયાથી બંને બાજુથી ફેરવતા રહીને ચારેય બાજુથી સરસ શેકી લેવાના છે.
આ રીતે ચૂલા પર રીંગણ ટામેટાં શેકીને બનાવેલું ભરથું એકવાર ચાખી લેશો તો ક્યારેય તમે ગેસ પર શેકીને બનાવેલું ભરથું તમને નહીં ભાવે, કારણ કે આમાં જે થોડો બળેલો સ્મોકી ટેસ્ટ આવે છે એ ક્યારેય ગેસ પર બનાવીએ એમાં નથી આવતો. તો ટામેટાં પણ તમે જુઓ બે જ મિનિટમાં સરસ શેકાઈને છાલ પણ એની નીકળી ગઈ છે એની જાતે જ, તો એને પણ પ્લેટમાં કાઢી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં ચાર વ્યક્તિને સર્વ થઈ શકે એટલું આ રીંગણનું ભરથું તૈયાર થશે. તો આપણા રીંગણ અને ટામેટાં થોડા ઠંડા થાય પછી આપણે એને છોલવાના છે. તો પહેલાં તો આ રીતનો રીંગણનો જે ડીચાવાળો ભાગ છે આપણે હટાવી લઈશું ચપ્પુથી કાપીને. હવે રીંગણને આ રીતે વચ્ચેથી આપણે પહોળું કરી દઈશું જેથી એ જલ્દી ઠંડુ પડે. હજી પણ આ થોડું ગરમ જ છે, થોડું ઠંડુ થાય પછી એને છોલવાનું છે. તો આ રીતના આપણે એની જે છાલ છે એ કાઢી લઈશું. રીંગણ હજી ઘણું ગરમ છે એટલે પહેલાં હું ટામેટાની છાલ કાઢી લઉં છું, કારણ કે ટામેટાં સરસ ઠંડા થઈ ગયા છે. ભૂલથી પણ તમારે રીંગણ અને ટામેટાને છોલ્યા પછી એને ધોવાના નથી. ઘણીવાર તમને એમ થશે કે થોડું એના પર કાળું કાળું ચોંટ્યું છે તો એને ધોઈ નાખું, પણ એવું કરવામાં જ જે ભથ્થાનો સ્વાદ છે મરી જાય છે, એટલે એને છોલ્યા પછી ધોવાના નથી. તો રીંગણ ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે એક નાના મિક્સર જારમાં પંદરથી વીસ લસણની કળી ઉમેરીશું. સાથે જ એમાં આદુનો ટુકડો ઉમેરવાનો છે. એક ઇંચનો અહીંયા આદુનો ટુકડો લીધો છે. ત્રણ તીખા મરચાં ઉમેરીશું. જે લીલા મરચાં જ ફ્રીજમાં પડ્યા પડ્યા અમુકવાર લાલ થઈ જતા હોય છે, મેં એ જ લીધા છે. અને અધકચરું આપણે એને પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ તાજો મસાલો પીસાઈ ગયો છે. આ રીતે તાજો જ વાટેલો મસાલો લેશો તો ભરથું એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટામેટાને મેં છોલી લીધા પછી ચોપ કરી લીધા છે અને રીંગણને પણ છોલી લીધા છે. તો આપણે આ રીતે ચપ્પુથી એને ચોપ કરી લઈએ. જો આ રીતનું ના કરવું હોય તો તમે એક મેશર લઈને એને મેશરથી પણ મેશ કરી શકો છો. જે પાઉંભાજી દબાવવાનું મેશર આવે એનાથી પણ એને મેશ કરી શકાય છે. અત્યારે મેં એને ચોપ કર્યું છે. હવે આપણે એક કઢાઈમાં વન ફોર્થ કપ તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. પાંચ ચમચી જેટલી વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. જે મસાલો આપણે અત્યારે વાટ્યો એ બધો જ મસાલો આમાં ઉમેરી દઈએ. લાલની જગ્યાએ તમે લીલા મરચાં જ લઈ શકો છો, પણ મારી પાસે લાલ મરચાં જ હતા. ફ્રીજમાં જ્યારે ખોલીને જોયા તો લીલા મરચાં જ લાલ થઈ ગયા હતા, એટલે પછી મેં એ લીધા. તો બરાબર મિક્સ કરીને એક મિનિટ એને સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં આપણે જે લીલી ડુંગળીનો સફેદ ભાગ આવે એ ચાર ટેબલ સ્પૂન જેટલો ઉમેરવાનો છે અને સાથે જ બસો ગ્રામ જેટલી બે મીડિયમ સાઇઝની સૂકી ડુંગળી બારીક સમારેલી ઉમેરી દઈશું. હવે આ બંનેને બરાબર મિક્સ કરીને આપણે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ એને મીડિયમ તાપે ચડવા દઈશું. ડુંગળીને અહીંયા એકદમ લાલ કે બ્રાઉન કરવાની જરૂર નથી. બેથી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે જે એમાં ટામેટાં ચોપ કર્યા હતા એ ઉમેરી દઈએ.
ટામેટાં જો તમે શેક્યા વગર લેતા હોય તો એને ચડતા ઘણો સમય લાગશે. આપણે અહીંયા શેકીને જ લીધા છે એટલે બે ત્રણ મિનિટમાં જ એ ચડી જશે. તો સ્વાદ મુજબ એમાં થોડું મીઠું પણ મેં ઉમેરી દીધું છે. હવે બેથી ત્રણ મિનિટ આપણે ટામેટાને ચડવા દઈશું. તો અહીંયા ઢાંકીને મેં બેથી ત્રણ મિનિટ ટામેટાને ચડવા દીધા છે અને બધું જ એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં જે મસાલા આવે એ ઉમેરીશું. રૂટીન મસાલા જ ઉમેરવાના છે. તો એક ટેબલ સ્પૂન એમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેનાથી ભરથાનો સ્વાદ સોરી કલર સરસ આવે. એક ચમચી એમાં હળદર ઉમેરી છે. એક ટેબલ સ્પૂન એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે બધા જ મસાલાને બરાબર મિક્સ કરી બેથી ત્રણ મિનિટ માટે આપણે ચડવા દેવાના છે. પણ આ મસાલા ચડે સાથે જ આપણે એમાં લીલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે, જેથી એ પણ સાથે જ ચડી જાય. તો ટોટલ મેં સો ગ્રામ લીલી ડુંગળી લીધી હતી, એમાંથી સફેદ ભાગ આપણે પહેલાં ઉમેરી દીધો છે અને જે લીલો ભાગ છે એમાંથી થોડી આપણે અત્યારે બે ત્રણ ચમચી રહેવા દઈશું, એને આપણે છેલ્લે ઉમેરીશું. તો બસ એને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને ચડવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ પછી મસાલાની ડુંગળી સરસ ચડી ગયા છે. તો હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. રીંગણના ભરથામાં વધારે પાણી ઉમેરવાની જરૂર નથી પડતી, તો બસ વન ફોર્થ કપ એમાં મેં પાણી ઉમેર્યું છે. હવે આપણે જે રીંગણ શેકીને ચોપ કરીને રાખ્યું હતું એ પણ ઉમેરી દઈએ. મીઠું આપણે ટામેટાં ચડ્યા એ પહેલાં અડધી ચમચી જેવું ઉમેર્યું હતું, તો હજી આપણે એક ચમચી એમાં મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ તમારે મીઠું ઉમેરવાનું છે. અને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને હવે ટોટલ ચારથી પાંચ મિનિટ માટે ભરથાને ચડવા દેવાનું છે. આ સ્ટેજ ઉપર પાણી ઓછું લાગે તો થોડું પાણી બીજું ઉમેરી શકાય. મને પણ આ થોડું ડ્રાય લાગે છે તો એમાં હું થોડું વન ફોર્થ કપ જેટલું પાણી બીજું ઉમેરું છું. ટોટલ જોવા જઈએ તો આપણે આમાં બસ અડધો કપ જેટલું જ પાણી ઉમેર્યું છે. તો બરાબર મિક્સ કરીને હવે આપણે ઢાંકીને એને ચડવા દઈશું. ચારથી પાંચ મિનિટ ચડ્યા પછી તમે જોઈ શકો છો ભરથામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે છેલ્લે આપણે એની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. અને લીલા લસણની સાથે જે આપણે થોડી લીલી ડુંગળી બાકી રાખી હતી એ પણ અત્યારે ઉમેરી જ દઈએ અને ફરીથી એકાદ મિનિટ એને ચડવા દઈશું, જેથી લસણ અને કાંદામાં જે કચાશ હોય એ પણ નીકળી જાય. તો બસ હવે એક જ મિનિટ આપણે એને થવા દેવાનું છે.
તો એક મિનિટ કૂક કર્યા પછી હવે તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી આપણું ringan nu bharthu અહીંયા તૈયાર છે. કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે, ના વધારે ઢીલું છે ના વધારે ગાળું છે. તો એકદમ પરફેક્ટ ચટપટું આપણું ભરથું બન્યું છે. તો એને આપણે સર્વ કરી લઈએ. જો પહેલાં ક્યારેય તમે આ રીતે ચૂલા પર રીંગણ શેકીને બનાવેલું ભરથું ના ખાધું હોય તો રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. આ રીતે બનાવેલા ભરથાનો તો સ્વાદ જ કંઈક અલગ આવે છે. બે રોટલી ખાતા હશો તો તમે ચાર રોટલી ખાઈ જાઓ એની હું ગેરંટી આપું છું. અને આમ પણ શિયાળો તો આ ભરથા વગર અધૂરો જ ગણાય છે. તમે આને રોટલીની જગ્યાએ જો બાજરીના રોટલા સાથે ખાશો તો વધારે ટેસ્ટી લાગે છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.